પાદરા તાલુકાના વડુ વિસ્તારના કેટલાક છપરિયાઓએ જે છે હવે કાયદેસરનો ધંધો કરવાનું શરૂ કર્યું છે. દર્શક મિત્રો, આપ સમજી જ ગયા હશો, હું કોઈ દૂધના ધંધાની વાત નથી કરી રહ્યો, પરંતુ પાદરા તાલુકાના વડુ વિસ્તાર પાસે આવેલું રાજુપુરા ગામ છે અને રાજુપુરા ગામના કેટલાક વિડીયોઝ BN news ગુજરાતીને હાલ કોઈક જાગૃત વ્યક્તિ દ્વારા પ્રાપ્ત કરવામાં આવ્યા છે. દર્શક મિત્રો, રાજુપુરા ગામમાં અગાઉ પણ પૂર્વ સરપંચ 10 જેટલા ક્વાર્ટર્સ સાથે રંગે હાથ ઝડપાયો હતો. દર્શક મિત્રો, ત્યારબાદ હાલ લોકચર્ચાએ જોર પકડ્યું છે કે તેના દ્વારા રાજુ માળી નામનો વ્યક્તિ કે જે મૂળ પાદરા શહેરમાં રહે છે, પરંતુ રાજુ માળી નામનો વ્યક્તિ એ પાદરાના વડુ વિસ્તારના રાજુપુરા ગામમાં ખુલ્લેઆમ વિદેશી શરાબનો ધંધો કરે છે. દર્શક મિત્રો, જે પ્રકારે વાયરલ વિડીયોમાં જોવા મળી રહ્યું છે તે પ્રકારની અઢળક વિદેશી શરાબની બોટલ્સો કે જેની કોઈ ગણતરી વિડીયોમાં પણ નથી કરી શકાતી, આજુબાજુમાં પણ ઘણો દારૂ સંતાડ્યો છે તે પ્રકારની વાતો વિડીયોમાં પણ કહેવાઈ રહી છે. ત્યારે પંજાબ, હરિયાણા, મધ્યપ્રદેશ આ પ્રકારના કેટલાક વિસ્તારોના નામ પણ લેવામાં આવી રહ્યા છે. ત્યારે આ ત્યાંથી દારૂ છેક રાજુ માળી સુધી પહોંચ્યો છે, જે કહી શકાય કે દૂધ ભરવા માટેના જે કેરેટ આવે છે કે કેરેટમાં વિદેશી શરાબની બોટલો ખુલ્લેઆમ ભરી લીમડાના ઝાડ નીચે ખુલ્લા ખેતર અથવા તો ખુલ્લી જગ્યા પર મૂકવામાં આવે છે તે પ્રકારનો વિડીયો હાલ વાયરલ થયો છે. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે પૂર્વ સરપંચ પણ રાજુ માળી સાથે દારૂના ધંધામાં સંડોવાયેલો છે. માત્ર ને માત્ર દારૂની જગ્યા ઉપર, ધંધો કરવાની જગ્યા ઉપર રાજુ માળી બેસે છે, પરંતુ તેનો ફાઇનાન્સર જે છે એ કોઈક પૂર્વ સરપંચ છે, જે વ્યક્તિ અગાઉ પણ 10 ક્વાર્ટર્સમાં પોલીસે તેને સબક શીખવાડ્યો. ત્યારે 100 કલાકમાં જે પ્રકારે ગુંડા તત્વો અને કહી શકાય કે આવા પ્રકારના તત્વોની યાદી બનાવવામાં આવી હતી, વડુ પોલીસે ખૂબ સરાહનીય કામગીરી પણ કરી છે. ત્યારે વડુ પોલીસ રાજુપુરામાં પણ આ પ્રકારે ખુલ્લેઆમ કેરેટો દારૂ ભરીને મૂકનાર વ્યક્તિઓના બે નંબરના તેમજ કહી શકાય કે ગેરકાયદેસર દબાણો ક્યારે તોડશે તે પણ એક મોટો સવાલ છે. સાથે સાથે ટૂંક સમયમાં વડુ પોલીસ રાજુપુરામાં ચાલતા દારૂના ધંધા પર મોટી કાર્યવાહી કરે તો પણ નવાઈ.